મારા મોઢા ઉપર મારું તો પગ તૂટેલું છે હું નો તો પકડવા ગઈ ખાલી તો મને લાદી માર્યું છે મારા મોઢામાં લોહી વયા જાય છે માથા ઉપર આંગળી તૂટી ગઈ છે જો મારી એક તો એક્સિડન્ટ વાળી સૌ ચાર પાંચ હતા

એમ તેમ બોલવા મહિનો કીધું તારા હોય એટલાને બોલાવી લે અને અમારે જૂની અદાવત હાલતી હતી એમાંથી મારા ભાઈ ને માર્યું એમ કે આજે મારા ભાઈ મને ફોન થયો તો હું ગયો બજારમાં તો એનો ભાઈ ની બે જણા મારી માથે તૂટી પડ્યા અને માર્યું મને મામા અમે મારા મારી થયા એમાં ભાઈ એનો ભાઈ પછી નાગાંજા તકિયામાં હરિયો લઈને આવ્યો અને મને હરિયાથી માર્યો ને એની માએ માથામાં ભાણો માર્યો હતો મને ફરજાના કપાટ ફરજાના જાફરમિયા નાગાણીએ અને મુઝફ્ફર જાફર જાફરમિયા નાગાણી ત્રણ જણા હતા બે ભાઈઓ અને એની મા ત્રણેય જણા એમ ત્યાં જ રફિક ખોખર મુઝફ્ફર જાફરમિયા નગાણી અને પર્જાના જાફરમિયા નાગાણી તણે માયરો છે શરીયો મારા માથા માયરો છે ના પોલીસ ફરિયાદ કરવાનું છે હવે છે